જય હો! જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણા ધર્મમાં તેત્રી કરોડ દેવી દેવતા છે. હું આવ્યું છું તેમાંથી એક જ શંકર ભગવાન વિશે બોલવા માંગુ છું. શંકર ભગવાન, જેમને આપણે ભોલેનાથ, મહાદેવ, મહેવ, શિવજી વગેરે નામોથી ઓળખે છે. તેઓ હિન્દુ ધર્મના ત્રિદેવો એક માને છે. ભગવાન બ્રહ્મા સર્જનાર છે, વિષ્ણુ પાલનહાર છે અને શંકર તારણહાર છે. તેનો ધર્મ વિષય મહિમા છે. શંકર ભગવાન શંકર ભગવાન ભોળા અને દયાળુ સ્વભાવના છે, એટલે જ તેમને ભોલેનાથ કહેવામાં આવે છે. ભોલેનાથ કહેવામાં અને શંકર ભગવાન એને એક જ બિલપત્ર અને સાચી ભક્તિ પ્રસન્ન કરી શકાય છે. તેઓ કાયમમાં ધ્યાનમાં લીન અને છે અને અસાધ સાધન કૈલાસ પર્વત છે અને જટામાંથી ગંગા વહેતી દેખાય છે. શિવજીની પત્નીના માતા પાર્વતી છે. તેના પુત્રના નામ શ્રી ગણેશ અને કાર્તિકેય. શિવજી તાંડવ નૃત્ય પણ ખૂબ છે, જે ઊંઝા અને વિનાશનું પ્રતીક. નમો પાર્વતી પતે, હર હર મહાદેવ.